CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્લેન દુર્ઘટના પીડિતોને શ્રદ્ધાંજલિ અર્પણ તથા પરિવાર સન્માન માટે હરિપ્રબોધમ પરિવાર ભરૂચ દ્વારા સત્સંગ સભા યોજાઈ. હરિપ્રબોધમ પરિવાર ભરૂચ દ્વારા શહેરના જલારામ મંદિર ખાતે પ્લેન દુર્ઘટના પીડિતોને શ્રદ્ધાંજલિ અર્પણ અને તેમના પરિવારજનો માટે સન્માન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભાવના પ્રેરક અને આધ્યાત્મિક સત્સંગ સભાનો મુખ્ય ઉદ્દેશ દુર્ઘટનામાં નિર્વાણ થયેલ આત્માઓ માટે શાંતિ પ્રાર્થના કરવી અને તેમના પરિવારજનોને ધૈર્ય તથા આશ્વાસન પૂરું પાડવો રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત ભજન, સામૂહિક ધૂન અને શાંતિ પ્રાર્થના સાથે થઈ હતી. હાજર સર્વે ભાવિકોએ દુઃખની આશા અને આધ્યાત્મિક ઉર્જા સાથે પીડિત આત્માઓ માટે શાંતિ અને પરિવારો માટે સાંત્વના પાઠવી. આ અવસરે ખાસ ઉપસ્થિતિ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદીની રહી હતી. તેમણે દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના પરિવારજનો માટે સહાનુભૂતિ વ્યક્ત કરી. પોતાના સંબોધનમાં મોદીએ જણાવ્યું હતું કે આ દુર્ઘટનામાં આપણા રાજ્યના અમૂલ્ય જીવ ગુમાયા છે. આ પ્રક્રિયામાં સમાજ દ્વારા કરાયેલી સામૂહિક પ્રાર્થના તેમના આત્માને શાંતિ આપે તેવા સદભાવના સાથે ભરેલી છે. હરિપ્રબોધમ પરિવાર દ્વારા સમગ્ર કાર્યક્રમ શ્રદ્ધા અને શિસ્તભેર યોજાયો હતો. અંતે ઉપસ્થિત સર્વે જણોએ એક મિનિટ મૌન પાળી દુર્ઘટનાગ્રસ્તોને અંતિમ શ્રદ્ધાંજલિ અર્પણ કરી.